અત્યારે હાલમાં આવી મોટી ખબર. બગસરાથી રાજકોટ જતી બસ દ્વારા એક મહિલાને ઠોકર લાગતા બીજી તરફ ફેંકાઈ જતા સામેથી આવતી રાજકોટ દીવ બસની ઠોકરે આવી જતા મહિલાનું મોત નીપજવાની ઘટના બની હતી. ઘટનાની તપાસ કરતા બગસરા રાજકોટ બસ રૂટના ડ્રાઈવરે 12 કલાકની નોકરી કરી હોવા છતાં જ ડ્રાઈવરને વધારા કલાકની ફરજ સોંપવામાં આવતા ચાલકને ચોકું આવી જતા દુર્ઘટના હોવાનું ચર્ચાય છે. જાણવા મળતી માહિતી મુજબ એસટી તંત્રમાં કેટલાક ડ્રાઈવરો ઓવરટાઈમ કરીને વધારે કમાણી કરવા માટે સામેથી વધારાની નોકરી માગે છે. અન્ય ડ્રાઈવરની અછત હોવાના કારણે તંત્ર માગણી ગ્રાહ્ય રાખે છે. કોઈ પણ ડ્રાઈવર 12 કલાકની નોકરી કરીને આવે ત્યારે બાદ તેને ઓછામાં ઓછા 8 કલાકને રેસ્ટ આપવા પડે, પરંતુ બગસરા એસટી ડેપોના અધિકારીએ અકસ્માત સર્જાનાર ડ્રાઈવરને ફરમાઈશથી બગસરાથી રાજકોટ રૂટની બસમાં ફેરો કરવા માગણી મંજૂર કરાઈ હતી. ખરેખર તો આ માગણી મુસાફરો જનતાના હિતમાં અને ડ્રાઈવરની મનોસ્થિતિને તેમજ ફરી ચૂકવેલા કામના કલાકોને ધ્યાને લઈ ચાલકની માગણી ગ્રાહ્ય રાખી જ જોઈને આમ છતાં તો તરત જ વધારાની ફરજ સોંપી દેવામાં આવેલી હતી, જેના હિસાબે આ ડ્રાઈવરને આરામ ન મળતા રસ્તામાં ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાને ભોગ લેવાઈ ગયો હતો. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.